ભગવાન પર ગુસ્સો. આખા દિવસની થકવી નાખતી દોડધામ અને પારાવાર કંટાળા સાથે એક માણસ પોતાના ઘરે પાછો આવ્યો. એને લાગતું હતું કે એ દિવસ જ જાણે એના માટે ખરાબ ઉગ્યો હતો. સવારથી કંઈક ને કંઈક વિઘ્ન એને નડતું જ રહ્યું હતું. માથું ભારે થઈ ગયું હતું. પગ પણ દુખી ગયા હતા. ઘરે આવીને એ ખુરશીમાં પડ્યો. થોડી વાર પછી દુખતા પગને આરામ આપવા એણે ફૂટ મસાજર નામનું મશીન કાઢ્યું. પગને મસાજ કરવાથી આરામ મળશે એમ માનીને એણે એ શરૂ કર્યું. પરંતુ એ દિવસે જાણે કઠણાઈ દરેક પગલે એની સાથે જ ચાલવાની હોય એમ એ મશીન શરૂ ન થયું. એ માણસ ઘણું મથ્યો, પરંતુ મશીન તો જાણે ન ચાલવાના સોગંદ લઈને બેઠું હોય એમ ન ઉપડ્યું એટલે ન જ ઉપડ્યું. કંટાળીને એ માણસે મશીનને પડતું મૂક્યું. પછી આકાશ સામે જોઈને ફરિયાદના સ્વરે કહ્યું, વાહ ભગવાન, આજે મને હેરાન કરવાનું તે નક્કી જ કરી નાખ્યું લાગે હે, ખરું ને? આજે મારું એક પણ કામ તે સરખું નથી થવા દીધું. ડગલે ને પગલે આજે તો તે બસ તકલીફો જ આપી હે. પછી વ્યંગ કરતા બોલ્યો, આટલું બધું હેરાન કરવા માટે જ અમે તને દયાળુ કહેતા હોઈશું, બરાબર ને? આટલું કહીને એ ખુરશીમાં લાંબો થયો. આખા દિવસની હાડમારી તેમજ થાકથી એની આંખ ક્યારે મળી ગઈ એની એને ખબર જ ન રહી. અચાનક એણે જોયું કે ભગવાન ખુદ એની સામે ઊભા હતા. એમનું સ્વરૂપ અદ્ભુત હતું. દિવ્ય ચહેરો, અપ્રતિમ સૌંદર્ય તેમજ મંદમંદ હાસ્ય. એ પોતાની જગ્યાએથી ઊભો થઈ ગયો. એનાથી હાથ જોડાઈ ગયા. એણે આદત મુજબ હાથ તો જોડ્યા, પરંતુ આખા દિવસની હાડમારીનો ગુસ્સો હજુ એના મનમાંથી નહોતો ઉતર્યો. પોતાનો ગુસ્સો દબાવવાના પ્રયત્નો નિષ્ફળ નીવડતા એણે ભગવાનને ચીડાયેલા અવાજે જ પૂછી નાખ્યું, ભગવાન, હું તમને બે ચાર સવાલ પૂછવા માગું છું. તમને વાંધો ન હોય તો પૂછી શકું? ભગવાન એમ જ મંદમંદ હસતા બોલ્યા, ચોક્કસ દીકરા, તારે પૂછવા હોય એટલા સવાલો તું પૂછી શકે હે. પણ પ્રભુ, મને વચન આપો કે તમે ખીજાશો નહીં તો જ પૂછું. હા ભાઈ, હા, વચન આપું છું, બસ નહીં ખીજાવું, એકદમ માયાળુ અવાજે ભગવાને કહ્યું. તમે મને આજે આખો દિવસ આટલી બધી તકલીફો કેમ આપી? પેલા માણસે પૂછી જ નાખ્યું. કઈ તકલીફો?
તું મને જરા વિગતે જણાવીશ તો હું કંઈક જવાબ આપી શકીશ, ભગવાને એવા જ માયાળુ અવાજે કહ્યું. જુઓ પ્રભુ, પેલાએ વિગતથી બધી ફરિયાદ કરવાનું શરૂ કર્યું. મેં એલાર્મ મૂકેલો છતાં આજે હું ખૂબ જ મોડો ઉઠ્યો. એલાર્મ વાગ્યા પછી એને બંધ કરીને હું ક્યારે સૂતો નથી, પરંતુ આજે એલાર્મ બંધ કરીને હું પાછો સૂઈ ગયો. એના કારણે ઉઠવામાં મોડું થઈ ગયું. આજે જ આવું કેમ થયું એની મને સમજણ નથી પડતી. ઝડપથી તૈયાર થઈને નીકળ્યો તો ખરો, પણ મારી કાર બગડી. કોઈ વાતે એ સ્ટાર્ટ જ નહોતી થતી. કાર વગર તો હું મારા કામ પર પહોંચી શકું એમ છું જ નહીં, અને હું જ્યાં રહું છું ત્યાં કોઈ પણ પ્રકારના પબ્લિક ટ્રાન્સપોર્ટની સગવડ જ નથી. એટલે ન છૂટકે મારે પોતાને બોનેટ ખોલીને કારને સમી કરવી પડી. પૂરી ચાલીસ મિનિટ પછી મારી કાર સ્ટાર્ટ થઈ. એ પછી ઓફિસે પણ એવું જ થયું. એ માણસે ઓફિસની વાત યાદ કરતા કરતા કહ્યું. વાત કરતી વખતે એની નારાજગી હજુ એમ જ વ્યક્ત થઈ રહી હતી. બપોરે જમતી વખતે વેઇટરે મારી રોજની થાળીને બદલે બીજી થાળી આપી દીધી અને એ પણ એક કલાક મોડી. મેં એ થાળીની ના પાડી અને મારી રોજની ફિક્સ થાળી જ માંગી તો એણે કહ્યું કે મારી થાળી એના હાથમાંથી પડી ગઈ હતી. એણે માફી પણ માંગી, પરંતુ મારે તો એક કલાક વાટ જોવી જ પડી અને ખાવાનું ભાવ્યું નહીં એ નફામાં. એ પછી સાંજે પાછા ફરતી વખતે મારો સેલફોન બંધ થઈ ગયો. એના કારણે મારા બે ચાર અગત્યના કામ અટકી પડ્યા. એના લીધે મને આવતીકાલે થોડી વધારે તકલીફ પડવાની. અને છેલ્લે હમણાં જ મારું થાક દૂર કરી આપતું ફૂટ મસાજર પણ બગડી ગયું. હવે બોલો પ્રભુ, આમ સવારથી લઈને સાંજ સુધી મને હેરાન કરવામાં તમને શું મળ્યું? હું પૂછી શકું કે તમે મને આટલો દુઃખી શું કામ કર્યો? આમ તો તમને કોઈ આવો સવાલ કરી શકે નહીં, પરંતુ જ્યારે તમે મને છૂટ આપી જ છે તો પૂછું છું કે આ બધા પાછળ તમારું શું પ્રયોજન હતું એ કહેશો? ભગવાન હસી પડ્યા પછી એકદમ મૃદુ અવાજમાં બોલ્યા, દીકરા, આજે સવારે મૃત્યુનો ફરિશ્તો તારા ખાટલા પાસે પહોંચી ગયો હતો. તું ઉઠે કે તરત જ તને જોરદાર હાર્ટ એટેક આવે અને એ જ ક્ષણે તને મોત ઉઠાવી લે એવું નક્કી થયેલું હતું. પરંતુ ગઈકાલે સાંજે તે અનાથાશ્રમના કાર્યક્રમમાં મોટું દાન આપ્યું હતું. એના લીધે ત્યાં રહેતા બાળકોની ઘણી તકલીફો દૂર થઈ ગઈ. અનાથાશ્રમના સંચાલકે કાલે રાત્રે ત્યાં રહેતા બાળકો પાસે તારી લાંબી ઉંમર માટે પ્રાર્થના કરાવી હતી. બસ, એ દુવાઓના કારણે મારે તારી જિંદગી લંબાવ્યા વિના છૂટકો જ નહોતો. જો તું એ જ ક્ષણે ઉઠે તો તને હાર્ટ એટેક આવી જાય એવું ન બને એટલા માટે મેં તને સુવડાવી જ રાખ્યો હતો. એ પછી મારા ખાસ દૂત દ્વારા મૃત્યુના રિશ્તાને પાછો બોલાવી લીધો હતો. ઓહ, એમ વાત હતી. પરંતુ મને એની ખબર ક્યાંથી હોય? આશ્ચર્યચકિત થતા એ માણસે કહ્યું. હવે વાત કરીએ તારી કારની. તો મારા મિત્ર, તારા રોજના રૂટ પર એક દારૂડિયો ડ્રાઈવર ટેન્કર લઈને નીકળ્યો હતો. તું જો વહેલો નીકળ્યો હોત તો તારી કાર જરૂરથી એના ટેન્કર સાથે અથડાઈ જાત, કારણ કે એ ખૂબ જ ખરાબ રીતે ચલાવતો હતો. એટલે એ અકસ્માત ટાળવા માટે તારી કાર તેમજ બીજી ઘણી બધી કારને લગભગ ચાલીસેક મિનિટ માટે રોકી રાખવી પડી હતી. સંકોચથી પેલો નીચું જોઈ ગયો. લાગતું હતું કે હવે એને પોતાના વિચારો માટે ખૂબ સંકોચ થઈ રહ્યો હતો. આજે સાંજે ઓફિસથી પાછા ફરતી વખતે તારો સેલફોન બંધ થઈ ગયો હતો. બરાબર? ભગવાને વાત ચાલુ રાખતા કહ્યું. એના કારણે તારા કેટલાક અગત્યના કામ અટવાઈ ગયા હતા, બરાબર? પરંતુ તને એ વાતની ખબર તો ક્યાંથી હોય કે બરાબર એ જ વખતે એક એવો માણસ તને ફોન કરવાનો હતો જેનો ઈરાદો તને બ્લેકમેલ કરવાનો હતો. શું વાત કરો છો પ્રભુ? ખરેખર પેલાથી વચ્ચે જ બોલાઈ ગયું. હા, એ તને એવી વાતમાં ફસાવવા માગતો હતો કે જે વાતચીત તને કાયદાની ચુંગાલમાં ફસાવી શકે તેમ હતી. તારા ફોનને ટેપ કરવાની તૈયારી સાથે એ બેઠો હતો, પણ તારો ફોન બગડી ગયો એટલે એ માણસ એની ચાલમાં નિષ્ફળ ગયો. હવે કાલે વહેલી સવારે એ વિદેશની લાંબી સફરે જતો રહેવાનો હે અને તારો ફોન કાલ સુધી રિપેર થાય તેમ નથી. એટલે તું બહુ જ મોટી જફામાંથી બચી ગયો હે. ભગવાન એ માણસની આંખોમાં હવે સીધું જ જોઈને બોલ્યા. એ માણસ ભગવાનની દ્રષ્ટિ સહન ન કરી શક્યો. નીચું જોઈ ગયો. એની આંખો ભરાઈ આવી. હવે એને ખબર પડી ગઈ હતી કે એ કેવી કેવી ફરિયાદો કરી રહ્યો હતો. અને પેલા તારા ફૂટ મસાજર વિશે વાત કરવાની તો રહી જ ગઈ. ભગવાને વાતને પૂરી કરવાનું જ નક્કી કર્યું હોય એમ લાગતું હતું. તારા ફૂટ મસાજરમાં એક વાયર છૂટો થઈ ગયો હે. હકીકતે એ વાયર બરાબર વચ્ચેથી કપાઈને બાજુના વાયરને અડકી ગયો હે.
જો તારું ફૂટ મસાજર શરૂ થયું હોત તો તને શોક લાગત તેમજ તારા આખા એપાર્ટમેન્ટની લાઇટ જતી રહી હોત. અને જો એવું બની જાત તો તું આજે રાતનું તારું બધું અગત્યનું કામ શી રીતે કરી શકત? તારું કામ તો ઠીક, ચોથા માળે રહેતા પેલા એંસી વર્ષના દાદાની તબિયત ખરાબ છે, એમનું શું થાત? એમનું કૃત્રિમ શ્વાસોચ્છ્વાસનું મશીન બંધ થઈ જાત અને એમની જિંદગી જોખમાઈ જાત. એમને હજુ એક વરસ આ ધરતી પર રહેવાનું હે. જો એમનો શ્વાસ અટકી જાત તો? એટલે તમને બંનેને મદદ કરવા માટે જ મેં તારા ફૂટ મસાજરને બંધ કરી દીધું હતું. હવે એ માણસ કંઈ પણ કહી શકે એવી સ્થિતિમાં જ નહોતો રહ્યો. માથું નીચું રાખીને એ એટલું જ બોલી શક્યો કે, માફ કરજો પ્રભુ, મને લાગે હે કે તમને સમજવામાં મારી મોટી ભૂલ થઈ ગઈ હે. મને લાગે હે કે હું ખરેખર એક પામર માનવી જ છું. મારે તમને આવી ફરિયાદો નહોતી કરવી જોઈતી. મને લાગે હે કે અમારી બુદ્ધિ તેમજ તર્ક તમારા ભેદને પામી શકે તેટલા સતેજ નથી હોતા, એટલે મને ક્ષમા કરજો ભગવાન. મારા દીકરા, ભગવાન બોલ્યા, ક્યારે મારા પ્લાન માટે શંકા ન કરતો. હંમેશા એ વિશ્વાસ રાખજે કે તારા જીવન માટેનો મારો ઘડેલો પ્લાન તારા બનાવેલા દરેક પ્લાન કરતાં ઘણો વધારે સારો જ હશે. એ માણસ નીચું જોઈને હકારમાં માથું હલાવી રહ્યો હતો. એની બંને આંખોમાંથી આંસુની ધાર વહેતી હતી. એને હવે સમજાઈ રહ્યું હતું કે જેને એ આખા દિવસની હાડમારી કહેતો હતો એ હકીકતમાં તો પરમકૃપાળુ પરમાત્માની અપાર કૃપા હતી. એને પારાવાર પસ્તાવો થઈ રહ્યો હતો. એના મસ્તક પર દિવ્ય તેજ ફેંકીને મંદ મંદ હસી રહેલા ભગવાન પાછા જવા માટે ફર્યા. એ જ વખતે પેલો માણસ માંડ એટલું બોલી શક્યો કે, ભગવાન, તમને એક વાત કહી શકું? ભગવાને પાછું જોયું. વહેતી આંખે એ બોલ્યો, આજે મેં જેટલી ફરિયાદો કરી એના માટે ક્ષમા માંગુ છું. મારા આજના દિવસમાં જે જે બન્યું અને તમે મારું આટલું બધું ધ્યાન રાખ્યું એ માટે અને તમારો પ્લાન હંમેશા સારો જ હોય એની ખાતરી મને કરાવવા માટે તમારો ખૂબ જ આભાર માનું છું ભગવાન. એ માણસ વધારે બોલી ન શક્યો. એનો કંઠ રૂંધાઈ ગયો. એક કરુણામય દ્રષ્ટિ એના પર નાખીને ભગવાન અંતર્ધાન થઈ ગયા. પેલા માણસનું રડવાનું ધીમે ધીમે અટકી ગયું. એના મગજમાં અને મનમાં અત્યંત આનંદ તેમજ શીતળતા વ્યાપી ગઈ. બરાબર એ જ વખતે એની આંખ ખુલી ગઈ. આપણા જીવનમાં આવતી નાની મોટી તકલીફો પાછળ પણ પરમકૃપાળુ પરમાત્માનો કોઈને કોઈ ઉમદા હેતુ હોય હે, જે આપણી સુરક્ષા અને ભલાઈ માટે જ હોય હે.
માટે જીવનમાં ગમે તેવી મુશ્કેલી આવે તો પણ ભગવાન પરનો વિશ્વાસ ક્યારે ન ગુમાવવો જોઈએ અને હંમેશા તેમના પ્લાન પર ભરોસો રાખવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.